જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હવે 2 દિવસ પહેલાં દ્વારકાના મેરામણભાઈ આહિર, એની હારે મારે વાતચીત થઈ હતી અને થોડીક ધર્મ બાબતની ચર્ચા થઈ હતી. એટલે પછી છેલ્લે જવાબ ન આપીએ કે એટલે ભાઈ ફોન કટ કરીને ભાગ્યા. આ વિડીયો મારે મૂકવો નહોતો, પણ મૂકવું છું એટલા માટે કે અમુક સવાલો એવા કર્યા એટલે મેં ભાઈ ભાગ્યા ને પછી રાતે 12:30 વિડીયો મૂક્યો. મારે 11, 11:15 વાત થઈ હતી, રાતે 12:30 વિડીયો મૂક્યો અને વાત એવી થઈ હતી, આ ભાઈ કંઈક એવા જીકમજીક કરતા હતા, 10 અવતાર ને 15 અવતાર ને એવી કંઈક વાતો કરતા હતા. એટલે મેં એવું કીધું ગણાવી દો, એટલે ફોનમાં ગણાવી ન હોય કે પછી ફોન કાપી નાખ્યો. પછી વિડીયો બનાવીને એમાં અવતાર ગણાવ્યા. હવે આ ભાઈ એટલા બધા બુદ્ધિશાળી જ્ઞાની છે કે એમાં અવતાર ગણાવ્યા છે, 10 અવતારમાંથી એક અવતાર બુદ્ધ ભગવાનને ગણાવ્યા છે, પછી એક રાવણને અવતાર ગણાવ્યો છે, બરાબર. એક બાજુ રામાયણમાં રાક્ષસ તરીકેનું વર્ણન થયું છે અને બીજી બાજુ આ ભાઈ એમ કહે છે કે રાવણ છે એ અવતાર છે કૃષ્ણ ભગવાનનો કે રામ ભગવાનનો, XYZ જેનો અવતાર કીધો એનો, પણ ટૂંકમાં એને અવતાર ગણાવ્યો કોઈ પણ ભગવાનનો. એટલે મેરામણભાઈ થોડુંક વાંચવાનું રાખો. રામાયણ મહાભારત કાલ્પનિક છે એવું અમે કહીએ છીએ, પણ અમે તોય વાંચેલું છે, અમે હાવ ઝીકમઝીક નથી કરતા. એટલે કંઈક થોડુંક વાંચન રાખો અને ફેંકમફેંક ઓછી કરો, બરાબર. અને બીજી વાત એ કે તમે તમારા વિડીયોમાં એવું કીધું કે અંકિતભાઈ એનો ફોન આવ્યો હતો ને અંકિતભાઈ એવું કીધું કે આ બધું કાલ્પનિક છે, બરાબર. હવે તમે એવું કહો છો કે આ છે, બરાબર, ઠીક છે, તમારી આસ્થાનો વિષય છે, એમાં હું તમને કોઈ ના નથી પાડતો, તમે પગે લાગો, પૂજા આરતી કરો, પણ તમે, હું એને કાલ્પનિક માનું છું અને તમે એવું કહો છો કે નહીં આમ છે, તમે મને એ મનાવવા માટે તમે ઓલું કરો છો, તો એક એવા દેવી દેવતા કે એક એવો તાકાતવાળા ભગવાન મને બતાવો. હું ખાતેદાર નથી, બરાબર. હાલો મારે ખાતેદાર થવું છે, મારું નામ ચડાવી દો. હાલો કયા ભગવાન એવા છે તાકાતવાળા કે મારું નામ ચડાવી દે? એ બધું કાગળ ઉપર થાય, એ ભગવાન ન કરી શકે, કોઈ દેવી દેવતા ન કરી શકે, એ આસ્થાનો વિષય છે, બરાબર. તમે દીવાબત્તી પૂજા આરતી તમે કરો એ કરો, એનો કોઈ વાંધો નથી, પણ પછી ઝીકમઝીક ન હોય, બરાબર. એમાં એનું માપ હોય. એની આપણે ભગવાનને તમે માનો છો તો એને તમે પૂજો, બરાબર, પણ પછી ઝીકમઝીક હરેક જગ્યાએ, બરાબર. એટલે આવા બધા ફાંકા રહેવા દો. અને અવતાર અને આ બધી વસ્તુ જે છે, બરાબર, એક વખત માણસ જાય, બરાબર, પૃથ્વી ઉપર જન્મ લીધો અને એક વખત શ્વાસ રોકાઈ જાય ને એક વખત પૂરું થઈ જાય, પછી ત્યાં પૂરું થઈ જાય. પછી દાદા આવે કે કોઈ પણ આવે, એ બીજી વાર જન્મ ન થાય, ન થાય, ન થાય, બરાબર. એટલે આવી બધી ઝીકમઝીક રહેવા દો. બાકી અમુક અત્યારે ભુવા બેઠા બેઠા એવાય ફાંકા મારે છે કે હોસ્પિટલમાંથી ના પાડી દીધી હતી અને પછી મેલડી માન્ય લાવ્યા એટલે મેલડીમાં એને જીવતો કરી દીધો ને હજી જીવે છે, બરાબર? તો ભાઈ દવાખાના બધા બંધ કરી દેવા જોઈએ. તો દવાખાને જાવ છો શું લેવા? જો એવું થતું હોય તો દવાખાનાની જરૂર જ નથી. માતાજીને પગે લાગો ને સીધું સારું થઈ જાય. માતાજીને પગે લાગો એટલે કેન્સર સારું થઈ જાય. માતાજીને પગે લાગો એટલે પથરીનું ઓપરેશન કરવાની જરૂર ન પડે. આસ્થાનો વિષય છે, પગે લાગો, બરાબર? એમાં પગે લાગવાનું, પૂજા આરતી કરવાની, પછી એમાં ને એમાં તમારે ઝીકમ ઝીક નકરી ન કરવાની હોય, બરાબર? એટલે આજે મેરામણભાઈ જે છે એનો ઓડિયો પાછળ મૂકું છું અને કેવી ફેંકમ ફેંક કરી છે અને પછી કેવી રીતે ભાગ્યા છે, બરાબર? કેમ કે આ તર્ક છે, તર્ક અમે એમ ન જીતી શકાય. એટલે આ કેવી રીતે હું સવાલ કર્યા ને પછી કેવી રીતે ભાગ્યા અને કેવા બહાના કાઢ્યા, બરાબર? આલા ગ્રાન્ડ લેવલના બહાના કાઢ્યા છે મેરામણભાઈ. એટલે એ તમે થોડુંક સાંભળજો, પાછળ ઓડિયો મૂકું છું. અને બીજી વસ્તુ એ કે આ ઓડિયો સાંભળ્યા પછી કોઈએ મેરામણભાઈને ફોન કરીને બે ચાર શબ્દો કહેવાની, કાંઈ કહેવાની જરૂર નથી, બરાબર? કેમ કે આ એક મીઠી ચર્ચા હતી, એમાં સવાલ જવાબ થયા હતા, એટલે એમાં કોઈએ બીજા કોઈએ માથાકૂટમાં પડવાની જરૂર નથી, બરાબર? કોઈ નફરત ફેલાવવાની જરૂર નથી. ખાલી ઓડિયો જે છે એ માણસોને જાણ થાય કે કેવી અંધશ્રદ્ધા છે, કેવી રીતે ફેલાવવામાં આવે છે, એના માટે થઈ અને ઓડિયો મૂકું છું. એટલે બીજી કાંઈ માથાકૂટમાં કોઈ પડવું નહીં. ઓડિયો સાંભળો, મજા કરો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન અને છેલ્લે જય વિજ્ઞાન.
હા ભાઈ, બોલો બોલો.
હલો, શું છે મેરામણભાઈ?
મજા કે
એ રેકોર્ડિંગ આવ્યું તમારું?
મારું કયો
હા, તમે ઓલા વિજયભાઈ કંઈક વાત કરો છો મનસુખભાઈ બાબતે.
ક્યાં મને નાખો તમે? ક્યાંથી છે? હમણાંનું છે?
મને હમણાં લગભગ 4, 4:30 આવ્યું.
ના, હમણાં જ મારે વિજય સાહેબ હારે વાત નથી થઈ ને, વિજયભાઈ વાત એના લગભગ 4 મહિના થઈ ગયા હે.
હા, 4 મહિના.
બરોબર. હા, 4 મહિના થયા. મારા મેં એને મારે વાંધો પડ્યો ને જઈ તેની ના પડતે મને તાર ફોન નહીં કરવાનો.
હા હા, શેનો વાંધો પડ્યો?
એ ઓલો વાંધો પડ્યો તમારે બોલાચાલી થઈ ગઈ નાગદાન આમ એમાંથી.
હા,
વિજયસિંહ ઝાલા ને?
ના ના, આપણે વિજયભાઈ સાદિયા,
ઈ કોણ?
વેજાભાઈ.
વેજાભાઈ. હા હા, ઓ હા, ઓ ઈ તો વાત થઈ ગઈ.
હા
હા,
હા, હું એની વાત કરું.
ઈ તો મને નાખ્યો હતો રેકોર્ડિંગ.
હા, તો એ તમે કઈક એમાં કહો ને લોકેશન ગોતવું ને આવું બધું થોડું હોય.
ક્યાં લોકેશન?
તમે એમ કહો કે અમારે લોકેશન ન ગોતવાનું, અમે બીજી રીતે, એટલે તમે શું કરો?
એ તો કેવું લોકેશન કયો તો ખરી મને.
આ મનસુખભાઈની વાતમાં તમે એમ કહો કે મેં લાલભાઈને રેકોર્ડિંગ નાખ્યું છે ને અમે બધા અમે લોકેશન ન ગોતીને આવેદન પત્ર ન આપીએ ને અમે બીજી રીતે કરીએ ને એમ તમે કંઈક વાતું કરો છો.
એ જનરલી વાત થતી હતી. આપણે પછી મનસુખભાઈ નતું કીધું મનસુખભાઈ ગોતવાના છે. મનસુખભાઈ રામ જ છે ને, ક્યાં લોકેશન ગોતવું પડે?
હા, એમ નકર મેં કીધું આપણે એક બાજુ કેમ કે હમણાં મેં એમ નહીં, મેં એટલા માટે મારે ફોન કરવો પડ્યો કેમ કે મેં લગભગ કાલે, કાલે નહીં, 5-7 દિવસ પહેલા મેં લગભગ ઓલો વિડીયો જોયો હતો.
આ શબ્દની શબ્દને મારા મારે. હમ હમ
હા, મનસુખભાઈ ને આવ્યા હતા કે નહીં ભાણવડ?
હમ હમ હમ
પછી જો ને તમે સોડા ને મોડા લઈ આવ્યા ને સોડા ને એવું પાયું.
હા, એ તો મારામાં છે.
બરાબર. તો મેં કીધું એક બાજુ મેરામણભાઈ આવી રીતે.
એનું લોકેશન ન હોય, કૃષ્ણ વિશે બોલતા હોય ને જનરલી વાત આવી હતી.
હા,
ના કે આને ભાઈ મનસુખભાઈ ને આપણે ક્યાં ગોતવા પડવું છે, ફોન કરી દઈએ અહીંયા આવી જાય, આપણે અહીંયા જઈ આવી છે, એમાં ક્યાં લોકેશન નાખવાનું હતું?
ઠીક. નહીતર મેં કીધું મનસુખભાઈ એવું કઈ બોલ્યા નથી તો મેં કીધું.
મનસુખભાઈ નો જનરલી વાત હતી. આ વેજો હે ને પાછો એ બધો શબ્દ ને મારા મારી થઈ જાય, સમજી ગયા, બીજું નથી કઈ.
હા,
કોઈ પણ બોલે ને તો મેં કીધું આયોજન પત્ર અમે ન દઈએ એમ, સમજાઈ ગયું.
બરાબર.
જનરલી વાત હતી આખી.
ઠીક. નહીતર મેં ઓલું રેકોર્ડિંગ સાંભળ્યું ને તેમાં કઈક ઓલી છેડતી નહીં ને ફરિયાદ નહીં ને કાયદાની એવી કઈક વાત હાલતી હતી.
મનસુખ, હા
મેં કીધું આ છે હું લાવો તો ભાઈ ને મેં કીધું હા શું કે મેરામણ ભાઈ જ વાત કરી લઈ મેં કીધું.
હા, ના ના, મારું હોય ને ભાઈ તો હું તો મનસુખભાઈ ફોન ના કરી, ઘણો બાપા નતો મનસુખભાઈ રૂબરૂ ફોન નતો કર્યો મેં, નતો સરખા કરી લીધે એમ બે.
હા હા હા
એ રેકોર્ડિંગ ચડાવ્યું હતું મનસુખભાઈ, નતું કીધું હું ચડાવી દેજો.
હા હા હા.
એ મનસુખભાઈ ક્યાં છે? રામોદ છે. રામોદ અહીંથી મારું લગભગ 60-70 કિલોમીટર માન થતું હોય.
ઠીક. તે આ ઓલી જે કપડા વાળી મેટર હતી એ શું હતી?
કપડા,
આ કેવાય ને કઈક ગોપીના કપડા લીધા ને એવું કઈક, એમાં એ શું કઈક વાત?
હા, એ આ જનરલી વાત કરતા હતા, મનસુખભાઈ બોલ્યા હતા ને કે તઈ કાનુડો ગોપીઓમાં લુગડા લઈને ચડી ગયો હતો, અટાણે કોક બાઈ લુગડા લે તો કલમ લાગે એમ, એ લોકો કે મજા કરીને વયા ગયા એમ.
હા હા હા
એટલે મેં એવો વેદાન કીધું હતું, એ વસ્તુ ન બોલાય મજા કરીને, ભગવાન હતા એ વિશે ન બોલાય, બરોબર.
હા, બરાબર.
કલમ લાગે એ વાત હાચી, અટાણે કલમ લાગે.
મજા યાર નહીં, મજા એટલે આપણે માનો કે આવું સારું જીવીને જઈ, ગાડીઓમાં ફરીએ ને રખડીએ ને સારું ખાઈ પી જલસા કરીએ તો એને મજા ન કરી કેવાય?
હમ હમ
એને શું કર્યું કહેવાય?
ઈ મજાની આ લુગડાની વાત આવી ને એની વાત છે ને.
હા, હવે ઈ તો ઈ અરે ઈ અરે મેરામણભાઈ, આને સાંભળો, ઈ ઉદાહરણ કહેવાય.
કાનુડો રાસ રમીને વયો ગયો. સાંભળો સાંભળો,
કહેવાનો મતલબ ઈ છે કે અત્યારે કોકે એવું કર્યું હોય તો ફરિયાદ થાય એમ.
હા પણ હું શું વાત કરું કે તઈ હતું હતું ને નતા જેલ તેથી નથી, તેથી જેલ હતી.
હા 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 હા
આ જેલમાં જેલમાં હતો તેથી હતી જેલ નહોતી એમ.
હા
એટલે એ બધા છે ને ઋષિ મુનિ હતી, એકે બાયું નહોતી, સમજી ગયા?
હા
ઇતિહાસમાં જોવું ને તો
હા. એટલે હું તેથી બાયું નહોતી એમ.
ના, બધા ઋષિ મુનિ આશ્રમમાં આવ્યા હતા ભેગા.
તો પણ એમની ઋષિ મુનિઓ, એમ ઋષિ મુનિઓ જન્મ કોના થ્રુ લીધો?
રામ અવતારમાં રામ અવતારમાં રામ અવતારમાં અંકિતભાઈ, અંકિત, હા
બાઈ એમ નહીં મેરામણભાઈ, હું તમને શું કહું, તમે હવે ઉભા રહો, હવે અહીંયા અટકી જાવ. તમે એમ કહો બાયું નહોતી તો આ બધા ઋષિ મુનિઓ કોના પેટે જન્મ લીધો?
હા, મારી વાત સાંભળો ને તમે, આખી વાત કરો.
હા
રામા અવતારમાં જેટલા ઋષિ મુનિઓ હતા ને એ રામ તેથી વસંત દઈને ગયો તો પાછા અવતારમાં હું તમારા ભેગો રાસ રમે, બરોબર.
હા હા. આપણે ઈ વચન દીધું, હાલો રામે વચન દીધું કે હું આવતા અવતારમાં હું જન્મ, હું તમારી હારે રાસ રમીશ, બરાબર.
હા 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 હા
પણ તો એ રામ જે છે એ મૂળ કૃષ્ણ ભગવાનના સ્વરૂપે આવ્યા તો એને એનું માં એનું નિમિત્ત બન્યા ને, એની માના પેટે જન્મ લીધો કે નહીં?
હા હા, એટલે અરે જલમ તો લીધો, જલમ તો લીએ બધે, જલમ વગર કોઈ થાય નહીં.
હા, તો આ ઋષિ મુનિઓ તમે એમ કહો કે બાયું નહોતી અને ઋષિ મુનિ હતા, તો એ ઋષિ મુનિ
ગોકુલમાં જલમ બધાય, મથુરામાં ગોકુલમાં બધાય જલમ અવરા અવરો લીધો, સમજી ગયો એમ
હા હા
એ વાત છે.
બરાબર. નહીતર મેં કીધું બાયું વગર તો ભેગું કેમ થાય ભાઈ?
ના થાય. પણ એ ઓલા હતા ભગવાન પાસે માગ્યું હોય તો લોકો તપ કરતા, ઋષિ મુનિઓ હતા, એ તો ધારે તો જલમ લઈ શકે, ધારામ તો જલમ ના લઈ શકે, એવા બધા હતા.
તો એમની હવે એવું થાય છે કે નથી થતું? હવે એ શક્ય છે?
હં
હવે ઋષિ મુનિઓને બીજો જન્મ લેવો?
હજી ભાઈ જુનાગઢમાં જે અસલ સાધુ પડ્યા ને ભાઈ, એ હજી ધારે ને તો એ કરી હગે, પણ આપણે જડે નહીં એવા દર્શન ન દઈએ.
હા
દર્શન કોણ દઈએ? બાવા.
ભાઈ, એક વખત જીવ વયો જાય ને ભાઈ, પછી ક્યાં કોઈ દાદા આવે ને તોય ભેગું ન થાય.
ના
ત્રીજી પેટીમાંથી આઠમી પેટીમાંથી આવે ને, એકવાર જીવ વયો જાય મેરામણ ભાઈ, ત્યાં પૂરું થઈ ગયું.
અંકિતભાઈ અમારા, અંકિતભાઈ અમારે ભાઈ,
બરાબર.
અંકિત અમારે બૈડો હે ને અંકિતભાઈ,
હા,
બૈડામાં એવા એવા સાધુ પીડ્યા ને અટાણે.
બૈડો એટલે હું
આ બૈડો ડુંગર છે અમારો અહીં.
એક ડુંગર. હા
હા, ખાધા પીધા વગરના ભગવાનના તપ કરે, ત્યાં અમુક કંઈક દર્શન કદાચ કોક દી દેવાય દે, બાકી દર્શન ન થાય. એના દર્શન કિના થાય કે બાવા રખડતા હોય એના દર્શન હોય, સાધુ સંતના દર્શન ઘડીકમાં ન થાય.
હા હા હા
સમજી ગયા?
હા. સાધુ સંત અત્યારે બધા જેલમાં દર્શન હો ના આસારામ બાપુ દે હમણાં.
એ આસારામ જેવા થોડા હોય. આસારામ તો
પણ હવે ભાઈ આસારામ બાપુ પેલા હારો જ લાગતો હતો ને બધાને, એના બધા પૂજા કરતા હતા, એના બધા કૃષ્ણ ભગવાનનું સ્વરૂપ કહેતા હતા, એ વાંસળી વગાડતા હતા સ્ટેજ ઉપર ચડી ચડીને, એના બધા ભગવાન તરીકે પૂજતા હતા.
કઈ હારો લાગતો.
જેલમાં ગયા એટલે બધા મીંડ્યા ગાળ્યું દેવા, પછી અવતાર વયો ગયો ને પછી આસારામ બાપુ થઈ ગયા.
બધા
પેલા ભગવાન હતા ઈ.
એને તો ભાઈ બધું છે ને ભાઈ, આશ્રમો હતા કેટલો હતો, આને કઈ ના હોય ભાઈ, આને એક ખાલી
હા, પછી રામ રહીમ છે, રામ રહીમ ને પેલા બધા ભગવાન કહેતા હતા, પછી પેલા ફરિયાદ થઈને જેલ ભેગો કર્યો કે પછી બધા મંડ્યા ગાળ્યું દેવા, નકર ક્રિકેટ રમતો ને ગાડીઓ ફેરવતો અને કયા ધંધા કરતો હતો.
હમ હમ સાચી વાત છે.
હા.
બાકી ભાઈ આ છે ને સંસાર છે ને ધુવાડાના બાસકા છે.
હમ. હા
ધીરોભાઈ લખે અહીંયા અમારા નાના ગામ છે ને ભાણવડની બાજુમાં ધીરા ધીરા પગા થઈ ગયા.
હા હા
માએ કીધું દીકરા લગ્ન કરે, લગ્ન ન કરો, ભક્તિ કરવી કે ભક્તિ નહીં, મારું માન રાખી કે તું એક દીકરો થઈ જાય પછી તારે જાવું અહીંયા જાજે.
હા હા
એક દીકરો થઈ ગયો અને પછી ચારધામની જાત્રા નીકળી ગયો અંકિતભાઈ.
હા
પછી 20 વરી પાછો આવ્યો ને, દીકરાની ઠાઠડી હતી ને ખબર નહોતી મારા દીકરાની ઠાઠડી છે.
હા હા
એ ગયો સમસાયણી, ત્યાં જઈને ખબર પડી આ મારો જ દીકરો છે એ કે.
હા હા
પછી ત્યાં જઈને દેખ્યું તો સંસાર છે ને ધોવાડાના બાસકા છે.
હા.
સમજી ગયો, સંસારમાં કઈ છે નહીં.
પણ હવે ઈ તો ભાઈ આપણે જો જેને જે જન્મા છે એને મરવાનું તો છે જ તે, આજકાલ 10 વર્ષે 20 વર્ષે.
હમ હા, રંગતા રંગ પતંગ ઉડી જાહે, સમજી ગયા?
બરાબર.
ધીરા ભગત નું લખલ છે.
પણ કહેવાનો મતલબ શું છે કે એકવાર જીવ વયો ગયો પછી એનો ક્યાંય આખી દુનિયામાં બીજી વખત જન્મ થતો નથી.
હમ
બરાબર? એ આવ્યા, એ એકવાર આ જન્મ લીધો એ લીધો, પછી કોઈ એમ કે 100 વર્ષ પછી આનો આ જગ્યાએ જન્મ થયો, એ એનામાં હવે એક વસ્તુ વિચાર કરો કે આ દુનિયામાં આટલી મોટી વસ્તી છે તો ક્યાંક કોકનો જન્મ થાય તો ક્યાંક કોકના ગુણ એકબીજાને મળતા હોય.
હમ. હા. હમ. હા. હા.
તો એનો મતલબ એવો ન હોય કે આ તમારા જે ગુણ હોય, બરાબર?
બરોબર બરોબર. હમ.
આ તમે માનો કે આજે ગમે એ વસ્તુ કરીને ગયા હો અને 50 વર્ષ પછી કોઈક રાજસ્થાનમાં એવો જન્મ થાય તો એનો મતલબ એવો ન હોય કે મેરામણભાઈ 50 વર્ષ પછી ભાઈ રાજસ્થાનમાં બીજો જન્મ લીધો.
હમ. એ કોઈને યાદ નથી રહેતું ને ભાઈ.
કેમ કે એ શું છે કે આટલા માણસો જન્મે, કોકના કોકના ગુણ ક્યાંક ને ક્યાંક મળતા હોય, તો એનો કઈ એવો મતલબ ન હોય કે બીજી વાર, કેમ કે એ થતું જ નથી ભાઈ, સમજ્યા?
મળતા હોય મળતા હોય.
એ શક્ય જ નથી.
એ તો ન્યા જઈને હું થતો હોય ભાઈ, તમને મને કોઈને ખબર નથી.
અરે ના, મને ખબર છે ને, હું કહું તો છું, મને ખબર છે.
મર્યા પછી કોઈને ખબર નથી ભાઈ.
અરે મર્યા પછી પણ હું તમને એમ કહું છું, મર્યા પછી કોઈનો બીજો જન્મ જ નથી થતો ભાઈ.
કોઈને કઈ ખબર નથી.
કોઈ એવું કીધું?
જો
કોઈ આપણે એમ કહીએ છીએ કે બીજો જન્મ છે, બરાબર, આનો બીજો જન્મ છે. બીજા જન્મ વાળા એવું કીધું કે હું પેલા જન્મમાં મર્યો ને પછી હું અહીંયા નરકમાં ગયો અને પછી ત્યાં મને કાદવના ખાંદામાં હું રહ્યો હતો ભાઈ, હું બહુ હેરાન થઈ ગયો, એમ કોઈ એવું કીધું?
તો અંકિતભાઈ ઓલું હે ને લખલ છે, ત્રણ ત્રણ દુઃખ થી ભેગી આયેલી આવી પાટણે પિંગલા, બરોબર?
કોણે લખેલું છે? કોણે લખ્યું છે
હા, પણ પિંગલા એ કઈક સત્ય સત્ય છે, અસત્ય નથી.
ભાઈ? સત્ય પણ એ કોણે લખ્યું છે એમ હું તમને કહું.
લખ્યું ખોટું થોડું હોય તો રામાયણ લેખી ખોટું હોય, આ Krishna લીલા લેખી ખોટી હોય.
હવે તો ઈ અમે તો કાલ્પનિક માનીએ ભાઈ, તમે માનતા હો તમે એમના કઈ વાંધો નથી, પણ અમે તો કાલ્પનિક માનીએ.
અમે તો માની. તમે કાલે અમારથી તમને ના કહેવાય તમે માનો ના માનો અમારે.
હા, કેમ કે અમે તો હું કાલ્પનિક એટલે ખોટું.
અમે ન કહેવાય ને તમે માનો ના માનો, અમે માની છીએ.
બાકી તમને ઉભા રહ્યો, હું તમને એક સવાલ પૂછું કે ભાઈ હાલો આપણે માનો કે આપણે એમ કહીએ છીએ કે ભાઈ આ બધા એમ કહે કે અખિલ બ્રહ્માંડનો માલિક એટલે કૃષ્ણ ભગવાન, બરાબર?
હમ. હમ.
તો અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ ભગવાન છે એવું તમે માનો છો?
હમ. અમે માની. હા.
બરાબર? તો અખિલ બ્રહ્માંડનો માલિક જો કૃષ્ણ ભગવાન હોય, બરાબર, તો ઈ કૃષ્ણ ભગવાન છે, બરાબર, ઈ કોના દેવ?
હા. હમ.
હિન્દુના કે મુસલમાનના?
કેના?
હે?
Hindu ના જ હોય ને, મુસલમાન થોડા છે?
તો હવે ઊભા રહો, હવે સાંભળો.
મુસલમાન થોડા જેલમાં કેટલા?
હવે જો અખિલ બ્રહ્માંડનો માલિક, આખા બ્રહ્માંડનો માલિક જે છે, બરાબર, હિન્દુનો દેવ હોય તો અખિલ બ્રહ્માંડના માલિકે મુસલમાન શું લેવા બનાવ્યા પૃથ્વી ઉપર?
હમ. કેના?
અખિલ બ્રહ્માંડનો માલિક જે છે એને,
અલ્લાહ છે ને, અલ્લાહ, અલ્લાહ કયો કે ભગવાન, સાંભળો સાંભળો, અલ્લાહ કયો કે ભગવાન કયો, બે એક જ આવે.
હા હા
સબકા માલિક એક હે.
હા, એવું લે. ઈ જો ઈ પાછી એવી એવી ગોળ ગોળ વાત નો હાલે ભાઈ. પુરાવા, પુરાવા કયો.
ગોળ ગોળ વાત નહીં, સબકા માલિક, સબકા માલિક એક હે.
હાલો, અલ્લાહ અલ્લાહ અને કૃષ્ણ ભગવાન બે એક છે એવો પુરાવા આપો.
10 અવતાર લીધા ભગવાને, 10 અવતાર લીધા છે.
હાલો, કયા ગયા?
બધા અવતાર 10 અવતાર છે.
આપણ કયા ગયા મને આપો જ ને.
હવે તમને અંકિતભાઈ ખબર ના હોય તો મારે શું વાત કરવી હવે?
પણ તમે બોલો ને, અવતારના નામ બોલો.
તમે જે કૃષ્ણ ભગવાન આમ છે ને આમ છે, બરોબર?
એમ અવતારના નામ કયો.
તમે
હાલો મને તમે અવતારના નામ કયો.
બરોબર 10 અવતાર લીધા, પુસ્તકમાં જોઈ લ્યો ને, મારે ક્યાં બોલવાનું જરૂર?
અરે પુસ્તકમાં નહીં, તમે કયો ને અવતારના નામ તમે કયો મને.
અરે 10 અવતાર લીધા એની નરસિંહ અવતાર,
પણ કયા 10 અવતાર એમ?
થોડી વાત હાલે.
અવતાર લીધો, નરસિંહ અવતાર લીધો, રામ અવતાર લીધો, કૃષ્ણ અવતાર લીધો.
હા, નરસિંહ અવતાર, હાલો, પછી રામ અવતાર, પછી કૃષ્ણ અવતાર.
હા,
એમ નહીં, સાંભળો, નરસિંહ અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતાર, હાલો, પછી ચોથો કયો અવતાર?
હવે તમને મારે અંકિતભાઈ, હવે મારે બધી આખી ચર્ચા માનીને તમે કામ કરતો મારથી છે ને બીજાને ઘેરે બેઠો ને અંકિતભાઈ, એટલે મારથી વાત થાય એમ નથી, બરોબર?
હા, પણ 10 અવતાર તો ગણાવી દો, પછી આપણે કાલે વાત કરશું.
આ 10 નહીં બધાય ગણાવી દે તમને, તમને તલો તરલી નું જ્ઞાન દઈ દઉં.
હે?
હા, પાછો તમે મને કાલે ફોન કરજો.
હા,
અત્યારે બીજાને ઘેરે બેઠો ને એટલે બહુ લાંબુ નથી થાય, એમાં બધા કોઈ નીંદર બગડતી હોય અમુકની, એટલે.
બરાબર. પણ એમ નહીં, 10 અવતાર તો મને કહી દો
હા, પણ 10 અવતાર હું તમને કહી, હું તમને ક્યાં ના પડું છું?
એટલે ગોતીન કાલે
ના ના, ગોતી નહીં, મોઢે હોય, ગોતવાનું ના હોય, અમારે ગોતવાનું હોય જ નહીં અમે યાર.
તો બોલી જાવ ને. પણ
પણ હતા બીજાને ઘેરે બેઠો, માથે લાંબુ ભાષણ થાય એમ નથી. હું અહીંયા નવેરામાં આવીને વાત કરું, અંદર તો નીકળી ગયો, તમે ફોન આવ્યો ને બાઈને, સમજી ગયા?
એમ નહીં, વાત સાચી, પણ નામ બોલવામાં આપણે ક્યાં કઈ ખરાબ બોલવાનું છે? કોકને તકલીફ પડે. આપણે તો આપણે અવતારના નામ બોલવાના છે ને.
હા, પણ હું તમને કહું તો છું કે હું તમને સવારે મને તમે ગમે ત્યાં ફોન કરજો, હું તમને 10 10 અવતાર ગણાવી દઈશ.
પણ અત્યારે ગણાવી દો ને, 3 ગણાવી દીધા, 7 અવતાર આટલી વાત કરી, બરાબર? તો બીજા 7 અવતાર ગણાવવામાં શું વાર લાગે?
હવે તો મને ખબર નહીં હોય બસ.
હા તો હા, એમ કે ને, ખબર નથી એમ.
હા, હાલો હાલો, મને ખબર નહીં હોય, બરોબર. તમે જો પીસો લઈ લ્યો ને પાછા, તમે એમ કહો કિશન કૃષ્ણ ભગવાન મુસલમાન શું કેમ બનાવ્યા, પછી એના આમ બહુ ધૈર્ય ના કરવાની હોય,
હા હા. અરે નહીં, આ તો તમે જે અવતારનું કીધું એટલે મેં કીધું આપણે અવતારના નામ જાણીએ કે કયા કયા અવતાર છે.
બરોબર? તમને જરાક જૂનું રેકોર્ડિંગ આવે મારું તો મેરિયો કરવો થઈ જાય.
હા, મેં ક્યાં તમને એવું કીધું જૂનું નવું એ મને નથી ખબર. મેં તમને એવું કીધું.
તો તમે કહો ને કે કૃષ્ણ ભગવાન અવતાર, તો કૃષ્ણ ભગવાન અવતાર છે ને લીધો અંદર પેટમાં જેલમાં નથી હો.
હે?
હા, પેટમાં નથી જેલમાં એ.
હું કોણ?
હા, કૃષ્ણ ભગવાન.
તો કઈ રીતે જન્મ લીધો?
હવે તમને ખબર ના હોય, તમને મારે કેવું માણસ કેમ કે અમુક ભીડ મોટે ભાગવત વાંચતા કામ થાય.
પણ તો હવે તમે મેરામણભાઈ ખાલી હવામાં વાતું કરો, તમે 10 અવતાર ને આ અવતાર ને તમે વાતું કરો, તમને ખબર છે નહીં કઈ.
હવે શું વાત કરે, તમે માનતા નથી, તમારે વાત જ શું કરવી? તમે માનો તો વાત કરી, તમે માનતા નથી ભગવાનને. તમે એમ કહો કાલ્પનિક છે, તો અમારે તમને વાત કરવી હું
હવે જો હવે તમે અવતારની, તમને અવતારની નથી ખબર એટલે તમે એમ કહો કે તમે માનતા નથી.
એમ નહીં, તમે કહો કાલ્પનિક છે, બરોબર?
હાલો, તમે મને 10 અવતાર કહી દો એટલે હું માનવા માંડું. હાલો, અત્યારે કહી દો મને, તમે મેરામણભાઈ 10 અવતાર કહી દો એટલે હું આજથી માનવા માંડું.
આ તમે એમ કહો,
હાલો, હું સાંભળો, મને તમે 10 અવતાર કયો અત્યારે, એટલે કાલે સવારે હું દ્વારકા આવવા નીકળું છું.
મારી વાત સાંભળો, માણસ કહે ને
હાલો, મારે દ્વારકા કાલ પગે લાગવા આવવું છે.
ભાઈ, એ મારે દ્વારકા પૈકી લાગવા જાવ ના જાવ તમારી માન્યતા છે, એ મારાથી ન કહેવાય.
હું તમને રસ્તામાં ભાણવડથી ઉપાડતો જાય, બરાબર? આપણે બે ભાઈઓ કાલે આપણે દ્વારકા આપણે કૃષ્ણ ભગવાનના પગે લાગવા જવું છે. તમે મને અત્યારે 10 અવતારના નામ ગણાવી દો એટલે આપણે કાલ પગે લાગીએ.
તમે કાલ્પનિક કયો, કાલ્પનિક કયો મોટે પછી ના કહેવાનો હોય 10 અવતારાના.
હાલો. હા, તમે ભલા માણસ, હવે તમને નામ નથી ખબર એમ કહી દો ને ભાઈ, ખોટી આપણે ખોટા તો એનો ફાંકા મારવાનો મતલબ નહીં કોઈ.
હું અંકિતભાઈ ભજની કલાકાર છું, તને હજી મારી જ્ઞાનની ખબર નથી ભાઈ.
પણ તમે જ્ઞાન છે તો તમે કહી દો ને, 10 અવતાર તમને ખબર નથી.
પણ તમારે કાલ્પનિક લાગે. હવે તમે વાત કરી બરોબર, અમે તમને કીધું મહાભારત કૃષ્ણ લીલા નામથી કે તાકી કાલ્પનિક છે, તો પછી એના માટે વાત ન કરવાની.
હા હા,
તમે જો કાલ્પનિક છે આ બધી.
પણ એમ નહીં, અવતાર પૂછ્યા ત્યાં સુધી તમે વાતું કરતા હતા, તો અવતાર પૂછ્યા એટલે પછી તમે બીજી બધી વાતો કરવા માંડ્યા.
પછી રોકાઈ જવું પડે અમુક માણા પાસે, પછી રોકાઈ જવું પડે. કોઈક માણા માનતું ના હોય ને
હા, એટલે 3 અવતાર પછી રોકાઈ ગયા તમે, 7 અવતાર નો કીધા.
પછી રોકાઈ જવું પડે. પછી આખી હું ભાગવત પૂરું કરવા ના હોય અહીંયા,
હા,
સમજી ગયા?
કેમ કે એમાં આ નો હાલે ભાઈ બધું. મેરામણભાઈ, અમારી પાસે બધી પાકી વાત હોય, તમે હવામાં વાત કરો એ કેમ ભેગું થાય?
અમે આવા વાત ના કરીએ, અમારું હોય સત્ય હોય. બધા એમ કે ને કે ભગવાન
હા, પણ તમે, હું તમને સાંભળો, મેં કોઈ હું વિરોધ તો કરતો નથી. મેં તમને એવું કીધું કે 10 અવતારના નામ કયો. હાલો.
પણ 10 અવતાર ના હું તમને શું કહું કે તમે કાલ્પનિક કયો, બરોબર છે?
હા
તમે કીધું કૃષ્ણ થઈ નથી, ભગવાન થયો નથી, કૃષ્ણ ભગવાન થયો નથી, તો પછી હું વાત કરવાની હોય હવે?
હા, પણ એમ નહીં, ભલે હું નથી માનતો પણ તમે નામ તો કયો, મારા નામ જાણવા છે.
માનતા નથી ને મને વાત ન કરાય.
પણ અત્યાર સુધી 3 નામ કીધા ત્યારે હું નહોતો જ માનતો ભાઈ. તમે જે મને 3 અવતાર કીધા ને, હું ત્યારે નહોતો માનતો.
હમ હમ હું શું કહું કે જેને મોઢે માનતો હોય ને એને મોઢે માનીને વાત કરાય, બરોબર છે?
હા હા
જે ના માનતો હોય એને મોઢે વાત ન કરાય.
હા હા હા, એ વાત સાચી. કેમ કે હવે નો આવડતું એટલે કઈક તો બાનું જ કાઢવું કે નહીં?
હા, એ વાત સાચી છે.
હા, એમ નકર હમણાં તમે 3 નામ ગણાવ્યા, 7 નામ બીજા ગણાવવાના આવ્યા, એમાં તમે કહો તું નથી માનતો એટલે
ના ના, સાચી વાત છે. એ તો મને મને ભગવાન આ કૃષ્ણ.
અમારી પાસે પુરાવા હોય. મેં તમને સાંભળો મેરામણભાઈ, સાંભળી લ્યો, મારી માને આમ તમે મને અત્યારે 10 અવતાર ગણાવો એટલે કાલથી હું મારી ચેનલનું નામ બદલી, બરાબર, અને કૃષ્ણ ભગવાનના નામથી નામ રાખી દઉં.
હમ.
કાલ સવારે વહેલા 5 વાગે હું દ્વારકા આવવા નીકળી. હાલો.
ના ના, એવું ના કરાય. માનતા ના હોય તો ના કરાય,
અરે મારે માનવા માંડવું છે ભાઈ,
ન કરાય.
મારે કઈ કઈ એવું થોડું છે કે તમે એક જ માની શકો, હું માની શકું.
ના, સ્વામિનારાયણ ટકલા વાળી ના કરાય, ધરાડ આ પથમાં લઈ આવવા.
ના ના, ધરાર ક્યાં? હું તમને, હું સાંભળો મેરામણભાઈ, કા તમે મને ફોર્સ તો નથી કરતા.
હમ.
હું એમ કહું છું કે મારે માનવું છે, હું તમે મને ફોર્સ નથી કરતા, બરાબર?
તમે
મેં ક્યાં એવું કીધું કે તમે મને ફોર્સ કરો માનવા માટે?
તમે
હા, તો હું એવું કહું છું કે મારે માનવું છે, તમે ખાલી મને નામ આપી દો 10.
તમે
હાલો, આજ થઈ.
હું તમને શું કહું?
અને મેરામણભાઈ આજ ભાયડા થઈ જાવ ને 10 નામ આપી દો.
હમ.
હાલો.
હું તમને શું કહું, એમાં તો ઘણા આવે બામણ રૂપનો અવતાર હતો.
હા
હવે મારે લાંબુ કઈ કેવું નથી, બરોબર?
હા,
એ અમુક તમે ના ના તમે કાલ્પનિક કરી નાખો, બરોબર?
પણ એમ નહીં, આપણે તમે મેં નો સાંભળ્યો પણ તમે બોલી જાવ ને ગાયકા.
ના, ગાયે ગાય તો હવે તમારે મોટે વાત નથી કરવી. અંકિતભાઈ મન તો સારો માણસ લાગતો હતો, અટાણથી કીધું કૃષ્ણ ભગવાન ને બધું કાલ્પનિક છે, એટલે મને અંદરથી ઓલું થઈ ગયું છે.
હા, એટલે અમે તમારી હારે તમારા વિચાર રાખીએ તો અમે હારા.
તમારા નહીં નહીં,
તમે એમ કહો કે વાઘા વળી જાવ ને અમે વાઘા વળી જાય તો અમે હારા.
એમ નહીં, તમે મને કીધું કે નિવેદન દેવાનું છે, હું ન્યા પૂગવા તૈયાર હતો, નિવેદન તમારા હાટું એટલો એટલો રાખતો, તમે એમ કયો કે તમારો પ્રશ્ન
એટલે ક્યાં તમે ક્યાં ભોગવા તૈયાર હતા?
ઉભા રહ્યો, તમે એમ કીધું કૃષ્ણ ભગવાન થયો નથી, કાલ્પનિક બધું છે, એટલે અમને અંદર કઈ થતું નહીં હોય એમ.
હા પણ એમ નહીં, હું નથી માનતો એટલે મારા માટે કાલ્પનિક છે. હું જયારે કૃષ્ણ ભગવાનને ગાળ્યું દઉં, હું કઈ ખરાબ કહું તો તમને દુઃખ થવું જોઈએ.
હમ. એટલે હું બાબા સાહેબ ને ના માનતો બાબા સાહેબ ને માં તુકારો દઈ દેવાનો એમ.
હે, હું કયો?
હા, હું બાબા સાહેબ ને ના માનતો બાબા સાહેબ ને માં તુકારો દેવાનો એમ.
અરે જો ને તુકારો, મને ક્યાં વાંધો, તમે તુકારો જો તમ તારે.
મારાથી ન દેવાય ને તુકારો. મારે શું કેમ હું ભલે
પણ મેં કૃષ્ણ ભગવાનને ક્યાં તુકારો દીધો? ભગવાન એમ તો કહું છું.
અંકિતભાઈ તું ભાઈ હવે આમાં મારા સામું થોડુંક ના કરો હોય બીજા સામું કરતા હોય.
સાંભળો મેરામણભાઈ, તમારા રેકોર્ડિંગ થાય છે
મારા રેકોર્ડિંગ થાય છે.
તો તમે જરેક ફોન કટ થાય ને પછી એકવાર જરીક સાંભળજો તો કે મેં એક ભગવાનને તુકારો કર્યો હોય તો.
તમે એમ કીધું તો મુસલમાન હું કેમ ભગવાન બનાવ્યા કૃષ્ણ ભગવાન?
અરે તો એ તર્ક છે અલા ભાઈ, તમે બુદ્ધિ છે કે નહીં? હું એમ કહું છું, તમે એમ કહો છો કે કૃષ્ણ ભગવાન છે એ અખિલ બ્રહ્માંડનો માલિક છે, તો અખિલ બ્રહ્માંડના માલિક ખાલી હિન્દુ બનાવવા જોઈએ, મુસલમાન બનાવવા.
હા, અખિલ બ્રહ્માંડ નો માલિક, અખિલ બ્રહ્માંડ.